નમસ્કાર મિત્રો, આજે વાત કરીએ અરબ સાગરની અથવા તો Arabian Sea. અરબ સાગર હિન્દ મહાસાગરનો સૌથી સીમાંત સાગર છે, જેનો વિસ્તાર લગભગ આડત્રીસ લાખ વર્ગ કિલોમીટર. આ સાગર બાબ અલ મંડેલ સ્ટ્રીટ તથા અડનની ખાડી દ્વારા લાલ સમુદ્ર સાથે અને ઓમાનની ખાડી દ્વારા તે ફારસની ખાડી સાથે જોડાયેલો છે. આ સાગર ભારત ઉપરાંત પાકિસ્તાન, ઈરાન, ઓમાન, યમન, સોમાલિયા તથા માલદીવ સાથે સીમા ધરાવે છે. આ સાગરના મુખ્ય ટાપુઓમાં લક્ષદ્વીપ, જે ભારતમાં સ્થિત છે, ત્યારબાદ એસ્ટ્રોલા દ્વીપ, જે હફત તલરના નામથી પણ જાણીતો છે તથા તે પાકિસ્તાનના બલુચિસ્તાનની દક્ષિણમાં સ્થિત છે. જો ત્રીજા દ્વીપની વાત કરીએ તો તેનું નામ છે મસીરા, જે ઓમાનના દક્ષિણ પૂર્વ તટ પર સ્થિત છે અને યમનના તટથી દક્ષિણમાં અરબ પ્રાયદ્વીપ પાસે સોકોત્રા જેવા મુખ્ય ટાપુઓનો સમાવેશ અરબ સાગરમાં થાય છે. આ સિવાય લાલ સાગર અને અરબ સાગરને જોડતો દ્વીપ અર્થાત પેરીમ યમનમાં આવે છે, જે અરબ સાગરનો એક મહત્વપૂર્ણ દ્વીપ છે. અરબ સાગરને ઐતિહાસિક રૂપથી ઘણા અલગ અલગ નામોથી જાણવામાં આવે છે, જેમ કે ભારતીય સાગર, અરબી સમુદ્ર, બહર એ અરબ અથવા સિંધ સાગર જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. રોમનોએ આ સાગરને મારા એરિથિયમ કહ્યું, જેનો શાબ્દિક અર્થ છે એરિથિયન સાગર. જ્યારે ઇબ્ન ખોરદાત બે અને મોહમ્મદ અલ ઇદ્રીસી જેવા કેટલાક અરબ ભૂગોળશાસ્ત્રીઓએ આ સમુદ્રને ફારસી સાગર નામ આપ્યું હતું. બીજી તરફ મધ્ય યુગના અરબી લોકોએ સાગર એ ભારત અથવા મહાસાગર નામ આપ્યું. જો કે આને અરબ સાગરના નામથી વધારે ઓળખવામાં આવે છે, કેમ કે નવમી સદીથી અરબી વ્યાપારી અને નાવિકો આ સાગરના વ્યાપારિક માર્ગો પર નિયંત્રણ રાખતા હતા અને તેણે આ સાગરનું વ્યાપારિક મહત્વ પણ વધાર્યું હતું. અરબ સાગર એ હિન્દ મહાસાગરની ઉત્તરી પશ્ચિમી ભાગ છે, જે ભારત અને અરબ દ્વીપકલ્પ વચ્ચે સ્થિત છે. તેની ઉત્તરમાં ઓમાનની ખાડી, ઈરાન અને પાકિસ્તાન સ્થિત છે, જ્યારે દક્ષિણ પશ્ચિમમાં લક્ષદ્વીપ અને સોમાલિયા તથા પૂર્વમાં ભારત. આ જ રીતે પશ્ચિમમાં અરબ દ્વીપકલ્પ, ગાર્ડાફુઇલ ચેનલ તથા અડનની ખાડીથી ઘેરાયેલો એક સાગર છે. અરબ સાગરના મુખ્ય બે ભાગ છે, જેમાં એક છે અડનની ખાડી, જે લાલ સાગર સાથે જોડાયેલી છે, જ્યારે બીજું છે ઓમાનની ખાડી, જે ફારસની ખાડી સાથે જોડાયેલ છે. અરેબિયન સાગરનું કુલ ક્ષેત્રફળ લગભગ આડત્રીસ પોઈન્ટ બાસઠ લાખ વર્ગ કિલોમીટર છે. તેની સરેરાશ ઊંડાઈ બે હજાર સાતસો ને ચોત્રીસ મીટર, જ્યારે તેની મહત્તમ ઊંડાઈ ચાર હજાર છસો ને બાવન મીટર જેટલી છે. આ સાગર સૌથી પહોળા ભાગમાં લગભગ ચોવીસો કિલોમીટર સુધી ફેલાયેલો છે. તેની ઊંડાઈની વિશેષતાની જો આપણે વાત કરીએ તો અરબ સાગરના વધારે ભાગોમાં ઊંડાઈ બે હજાર નવસો ને નેવું મીટરથી પણ વધારે છે, પરંતુ ભારત અને પાકિસ્તાનના ઉત્તરી પૂર્વ દરિયાકાંઠા પર આ ઊંડાઈ પ્રમાણમાં ઓછી જોવા મળે છે. લક્ષદ્વીપ સમૂહ અરબ સાગરની દક્ષિણ પૂર્વમાં સ્થિત છે, જે માલદીવ રીજ બનાવે છે અને હિન્દ મહાસાગરમાં આગળ વધીને તે માલદીવ દ્વીપ સમૂહનું પણ નિર્માણ કરે છે. સોકોટ્રા દ્વીપની જો આપણે વાત કરીએ તો તે અરબી સમુદ્રનો સૌથી મોટો દ્વીપ છે, જે તે તેની પશ્ચિમમાં સ્થિત છે, જેની લંબાઈ લગભગ એકસો ને દસ કિલોમીટર છે અને આશરે તે ત્રણ હજાર છસો ને પચીસ વર્ગ કિલોમીટરનો વિસ્તારને પણ આવરી લે છે. સિંધુ સૌથી મોટી નદી છે જે અરબ સાગરમાં મળે છે, જેની કુલ લંબાઈ ત્રણ હજાર એકસો ને એંસી કિલોમીટર છે. ત્યારબાદ માહી, શરાવતી, નર્મદા અને તાપી જેવી અન્ય નદીઓ પણ છે જે આ અરબ સાગરમાં મળે છે. અરબ સાગરની રચના લગભગ પાંચ કરોડ વર્ષ પહેલા એશિયા અને ભારતીય ઉપખંડ વચ્ચેના અથડામણ બાદ થઈ, જેને આપણે સૌ પ્લેટ ટેક્ટોનિક સિદ્ધાંત કહીએ છીએ. આ જ ઘટનાથી હિમાલય જેવા પર્વતનું પણ નિર્માણ થયું છે. અરબ સાગરની નીચે સમુદ્રની રચના ઘણી જટિલ છે. અરબ સાગરની નીચે બે બેસિન આવે છે, જેમાં એક છે સોમાલિયા બેસિન અને બીજું છે અરબ બેસિન. આ બંને બેસિનને કાર્લબર્ગ રીજ નામની સમુદ્રી પર્વત શૃંખલા અલગ કરે છે. આ કાર્લબર્ગ રીજ સોકોટ્રા દ્વીપથી શરૂ થઈ દક્ષિણ પૂર્વ તરફ ફેલાયેલ છે. કાર્લબર્ગ રીજની વચ્ચે એક ઊંડી ખીણ છે, જે સમુદ્રના તળથી લગભગ છત્રીસો મીટર ઊંડી છે. આ ખીણ કાર્લ્સબર્ગ રીજને બે ભાગમાં વિભાજિત કરે છે. આ સમગ્ર ક્ષેત્ર મેલિયન સબડક્શન ઝોન અંતર્ગત આવે છે, જે ભૂકંપ અને જ્વાળામુખીની પ્રક્રિયાને જન્મ આપે છે. અરબ સાગર પેટ્રોલિયમ અને કુદરતી ગેસ સંસાધનોથી સમૃદ્ધ છે, જે ભારતના દરિયાકાંઠે ખાસ કરીને મુંબઈ નજીક શોધી કાઢવામાં આવ્યા છે અને સરકાર તેનો ઉપયોગ પણ કરી રહી છે. આ સિવાય અકાર્બનિક પોષક તત્વો પણ આ સાગરમાં જોવા મળે છે, જેનો મોટો ભાગ પશ્ચિમ અને દક્ષિણ પૂર્વમાં છે. અરબ સાગર માછલી માટે ખૂબ જ સમૃદ્ધ છે. અહીંયા સાર્ડિન, ટૂના, વાહુ બિલફિશ, લાન્સીટ અને શાર્ક જેવી માછલીની પ્રજાતિ પણ જોવા મળે છે. પરંતુ ઓક્સિજન મિનિમમ ઝોનની સમસ્યાના કારણે વધારે માછલીઓ મૃત્યુ પામે છે, જેની પાછળ ક્યારેક માનવ પણ જવાબદાર છે. આમ અરબ સાગર ન માત્ર ભૂગોળ, વ્યાપાર, જૈવ વિવિધતા વગેરે જેવી બાબતમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે, પરંતુ ઐતિહાસિક અને રણનીતિક દ્રષ્ટિથી પણ અત્યંત મહત્વપૂર્ણ સ્થાન રાખે છે.